બસ દરિયામાં શું કેમ છે બધા મજામાં? તો મજામાં તો અટાણે ને આપણે જ્યાં લીલબાઈ અહીંયા આવે ને જો કે મોઢવાડા આવે ને, ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી આગળ આગળ. મિત્રો, તો હવે આપણે જવા હાટું નીકળી ગયા, જોઈ શકો અમને એમ જઈએ હે આપણે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જવા, આપણે સીધા હાઈવે રોડ ઉપર ચડી જાય પછી મળી. મિત્રો, તો આવી ગયા હવે આપણે હાઈવે રોડ ઉપર, જોઈ શકો અમને એમ જઈએ હે. એમને એમ જવો ઝાકર આવી ગઈ, જો આગળ તો કંઈ નથી દેખાતું તમને, જોઈ શકો અમને એવી ઝાકર આવી ગઈ છે. હાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી આગળ આગળ મળી. તો ગાઈસ, તો હવે આપણે અર્ધ વિસ્તાર પૂગી ગયા, જોઈ શકો અમને એમ જોઈએ હે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જાઓ. ચાલો અમને એમ જઈએ હવે આપણે. મોટરસાઇકલનો અવાજ એવો આવ્યો ને કે વાત જવા દે, કાનના પડદા ફાડા નહીં ખાવા. જો જો હજી તો હે ને એવો ને એવો આવે છે, સાઈડ ને કીણા પેટનું કંઈ ખબર નથી. ચાલો ને જે હોય આપણે એમાં આવીને જવાનું હોય એટલે જવાનું જ છે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જાઓ. અધ વિસ્તારે પૂગી ગયા. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જો. જોઈ શકો અમને એમ ઘેડ વિસ્તાર આવતો જાય ધીરે ધીરે. જો અમને ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, હવે આપણે હે ને શું કે નીલકંઠી વટી ગયા, જોઈ શકો અમને મેં વટી ગયા પછીનો નજારો તમે એકદમ મસ્ત. હવે હે ને હું કે આમ એકલા ના હાલવાની મજા આવે. જો કે આપણે હથવારો આવવાનો જ હતા કોક ભેગા આપણે દોસ્તારું નીવા પેલું કેન્સલ થઈ ગયું. આપણે કીધું હાલો આપણે એકલા જ જવી, કોઈ દી એકલા ગાને જ હજુ ફેર એકલા જવીએ, પછી વાર દોસ્તારું કોઈ આવી છે એના ભેગા ફરે પાછા આવી, એમાં શું નહીં. તો જોઈ શકો તમે અમને એમ જઈએ છે આપણે. એક આ ઝૂમ બહુ થઈ જાય આમ. જો આમને એમ જઈએ, ગાડીઓ ને એની આવે છે, તમને હમણાં જો દેખાડીએ. જો બાકી ગાડી ગઈ એક હજી તો અમને જો કે જવાની હોય તો જાય જ ને. અહીંયા જો આપણે શું કહીએ ખેતરનો શું કે આ વીઘો કહેવાય, કાં કહેવાય, વીઘો પાડેલો છે ને ત્યાં જો ફીરતા વાયર બાંધી દીધા. તો આમને જો વાયર બાંધી જ દીધો કે વીઘો નથી, આ કોઈનું ખેતર નથી, ગૌશાળાનું હે આ. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બનાવી જાઓ, આપણે આગળ આગળ હે ને મળીએ. તો હવે આપણે હે ને આમ જતા હતા ને આપણે શું કે મોઢવાડા ત્યાં તો આપણે હે ને પગથિયાવાળી વાવ દેખાઈ ગઈ, સીડી વાળી વાવ હોય પણ. ચાલો જોઈએ કેવી કોઈ આપણી પહેલી વાર જોવા આવ્યા છે કે જોઈ શકો અમને આમ સીડી વાળી છે ભાઈ. જોમાં મોલી સીડી છે ને આખો કુંડો ને એવું. ચાલો કન્ટિન્યુ આગળ. તો જો તો હવે આપણે આમને નીકળી ગયા પાછા, હવે જોવાનું જઈએ પાછા આપણે મંદિરે જવાનું હતું. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બનાવી રહેજો. તો હવે આપણે હે ને આગળ આગળ મળીએ. તો મિત્રો, તો હવે હે ને આપણે મોઢવાડા જો કે પૂગેગા, પણ લીરબાઈ માતાજી મંદિર હજી છે ને અહીંથી પાંચ ત્રણ કિલોમીટર થાય, એટલે કાંઈ બે કિલોમીટર જેવું થતું છે. અત્યારનો કોખે ને સંભાળવા માંડ્યું, એટલી ચાલુ છે ગઈ. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી. જો આવી ગયા નારિયેળીને બગીચા ને એવું ને. હાલો તો હવે આપણે જઈએ. તો મિત્રો, તો હવે આપણે પૂગા પુલીએ, તમે જોઈ શકો પુલિયે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી. મિત્રો, તો હવે આપણે પૂગ્યા મોઢવાડે. જો કે મંદિર તો બહુ હેતું.
તો કે આપણે એને પહેલાં છે ને આપણે નાથા હતા મંદિરે જવાનું હતા. ચાલો કન્ટિન્યુ આગળ આગળ પીનારી જો આપણે શું કે આગળ આગળ હાલો તો હવે સીધા મળીએ. મિત્રો, તો હવે આપણે નાથા હતા મંદિર પૂગવા જો થોડોક એક છેટું જો બે કિલોમીટર. હાલો કન્ટિન્યુ આગળ આગળ મળીએ. તો જો જાય આગળ બોરવેલ ને એન્જિન જોઈ શકો, એક ગાડી તો ભાઈ ગઈ, એનો વિડીયો આપણે ન ઉતારે કે મુલાકાત. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી. સિગ્માની બસ આવે સામેથી, જારવો દેખાડીએ તમને સામે જોઈ શકો સામે સામે. હાલો કન્ટિન્યુ. મિત્રો, નાથા હતા મંદિરે આપણે પૂગે, જોઈ શકો ને. હાલો ખોલીએ દરવાજો, ઓહો બરકર આવે એવો. હા ચાલો ભીડાઈ ગયો પાછો ઓટોમેટિક. તો જો આપણે પૂગાવ્યા નાથા હતા મંદિરે, જોઈ શકો એમને નાગાર્જુનભાઈ સિસોદિયા તમે જોવા જ શકતા હશો અમને. ના નાથા હતા જોવો ના, અહીંયા પણ નાથા હતાનું મંદિર જ છે. ચાલો હવે દર્શન કરીએ પછી મળીએ. તો ભલું કરો નાથા હતા, હાજર રાખજો બધું જો. તો ભલું કરો નાથા હતા. ચાલો હવે આપણે ભલું કરી લીધું ને હવે આપણે જઈએ રિટર્ન રોડ ઉપર. તો મિત્રો, તો હવે આવી ગયા આપણે રોડ ઉપર, જોઈ શકો અમને એમ જઈએ પાછા, કેમ કે એક રસ્તો ગામમાં થઈને જઈએ તો એ રસ્તો આપણે જોયો નથી, કોઈ જગ્યા નથી રસ્તો, તો આપણે અમને સીધા રોડે રોડે જ જઈએ. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બનાવી જાય, મંદિર પૂગીને મળીએ આપણી એટલે મંદિરને ગેટી. ચાલો કન્ટિન્યુ. જોઈ શકો ઇન્ડિયન નેવી એટલે કે આર્મી વાળા પણ આવ્યા મોઢવાડા માતાજીના મંદિરે. જો ગાડીઓ જઈએ તમે જોઈ શકતા હશો. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બનાવી જો, આગળ આગળ મળીએ. જોઈ શકો આપણે હમણાં પૂગીએ હવે. તો જો આમ જઈએ હવે. તો જો સામે પડ્યું આર્મીની ગાડી. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બેનાર્યો. હમણાં કાં આતંકવાદી હુમલો ઉપડે ને એટલે એને ચેકિંગમાં આવ્યા. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બેનારી જો. તો મિત્રો જોઈ શકો આપણે પૂગે મોઢવાડાને ગેટે, એટલે કે લીરલ ધામને લીરલ ધામને ગેટે પૂગે ને જાય આવે સીધા મંદિરે. જોવો અમે દેખાતું તો અહીંયા જારવા ઝૂમ કરી દઈએ, જમ ધજા દેખાતી દઈએ આપણે ના જવાના. કન્ટિન્યુ હાલો આગળ આગળ બેનારી જો, આગળ મળીએ. તો ગઈશ તો હવે આપણે પૂગીએ. જો લીરલ ધામ તમે જોઈ શકો અમને. ચાલો તો હવે આપણે અંદર જઈએ, અંદર તો વિડીયો ઉતારવાનું મને મારા ખ્યાલથી એને લગભગ એક લગભગ મનાય જ છે. તો એ છતાંય હાલો ને આપણે અડધો ઉતારી, મંદિરના અંદર તે મનાય જ છે ઉતારવાની. ચાલો આપણે ગેટનું ઉતારી. ચાલો તો કહીશ તો આપણે પૂગ્યા જોઈ શકો વિડીયો ઉતારવાનું ખાસ મનાય, આપણે એક ભાઈ પૂગ્યો ના પાડી. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિના રહીએ ને આપણે. તો મિત્રો, તો હવે આપણે દર્શન કરીને નીકળી જાય ગામમાંથી જવા હતું, કેમ કે હે ને આ રસ્તો જોયો જ નથી, પણ હવે લીલબાઈ કરીને પુગાડી દે તો હા નહીં બે જો કે પુગાડી દે, જો કે અડધો રસ્તો જોઈએ અડધો નથી જોઈએ. ચાલો કન્ટિન્યુ. મિત્રો, તો હવે આપણે રિક્ષામાં બેસી ગયા આવી ગયા હવે આપણે આપણા ઘરના રસ્તે. જો કે બસ સ્ટેન્ડથી ઘરે જવાનો રસ્તો અને રસ્તા પર જો રિક્ષાનો વીડિયો ઉતારે ભૂલી ગયા, કેમ કે હે ને મગજ જ બીજે ક્યાંક ઉતર, પછી શું ઉતારીએ. ચાલો આગળ આગળ બિનારી. મોઢવાડામાં જો કે આ યુદ્ધના લીધે આર્મીની ગાડીઓ આવી ગઈ છે, પણ કંઈ નહીં હોય તો પચીસ ગાડીઓ આવી ગઈ હમણાં. આપણે જો કે વીડિયો તમે જોયો જ હશે, તો વિડીયોમાં આગળ આગળ બિનારી ગયો એટલે ટેન્ક દેખાય છે. જોજે એમાં ટેન્કુ પણ હે, એટલે યુદ્ધમાં ન જાય ટેન્કુ લેની ટેન્ક આવેલા હે. આપણી મોઢવાડા નથી સરકારી સ્કૂલના આવેલા હે, ત્યાં આવ્યા એ બધા ના આવ્યા ટેન્ક ને એ બધું. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બીનો. હેલિકોપ્ટર જો કહું તો પણ નીચે નથી ઉતર્યું, નકર વીડિયો ઉતાર લેતી. ઉપર ને ઉપર ઉડતું હતું ને પાછું ગયું આમ વડારા તારું. આપણે અહીં વડારા ઢારું ગયું, જો કે એક વર્ષે આવ્યા હતા એ બધા પાછું એક વાર ગયું હેલિકોપ્ટર. ચાલો કન્ટિન્યુ આગળ આગળ.